અરવલ્લીના ભિલોડાના તોરડામાં યુવકની લાશ મળી. કુશલપુરા ગામના ખેતરમાંથી શંકાસ્પદ હાલતમાં લાશ મળી છે. ગુમ યુવકની લાશ મળતા અનેક તર્ક વિતર્ક થયા છે. મૃતક 28 વર્ષીય ચેનવા પરેશકુમાર શામળભાઈ હોવાનું ખુલ્યું. શંકાસ્પદ હાલતમાં લાશ મળતા પોલીસે તપાસ શરૂ કરી. ભિલોડા પોલીસે હત્યાનો ગુનો નોંધીને પણ તપાસ શરૂ કરી છે. તો અરવલ્લીના ભિલોડાના ટોડામાં એક યુવકની લાશ મળી. શંકાસ્પદ હાલતમાં યુવકની લાશ મળી છે. ખેતરમાંથી લાશ મળી છે. અનેક તર્ક વિતર્ક સર્જાયા. મૃતક 28 વર્ષીય ચેનવા પરેશકુમાર શામળભાઈ હોવાનું પણ ખુલ્યું છે. શંકાસ્પદ હાલતમાં લાશ મળતા પોલીસે તપાસ શરૂ કરી. શંકાસ્પદ હાલતમાં લાશ મળતા પોલીસે તપાસ શરૂ કરી. ભિલોડા પોલીસે હત્યાનો ગુનો નોંધીને પણ તપાસ શરૂ કરી છે. તો અરવલ્લીના ભિલોડાના ટોડામાં એક યુવકની લાશ મળી. શંકાસ્પદ હાલતમાં યુવકની લાશ મળી છે. ખેતરમાંથી લાશ મળી છે. અનેક તર્ક વિતર્ક સર્જાયા. મૃતક 28 વર્ષીય ચેનવા પરેશકુમાર શામળભાઈ હોવાનું પણ ખુલ્યું છે. શંકાસ્પદ હાલતમાં લાશ મળતા પોલીસે તપાસ શરૂ કરી.